તો જોઈએ આજના મહત્વના સમાચાર વિસનગરથી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલું ચિત્રોડીપુરા ગામ છેલ્લા 8 વર્ષથી શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર અત્યંત ઉત્સાહ અને ભક્તિમય ભાવ સાથે ઉજવે છે. આ ગામના સેલા સમાજ દ્વારા આ પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, જે ગામની એકતા અને ધાર્મિક ભાવનાનું પ્રતીક બની રહે છે. ચિત્રોડીપુરા ગામમાં દર વર્ષે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે ખાસ આયોજન કરવામાં આવે છે, જે ગામની એકતા અને ધાર્મિક ભાવનાનું પ્રતીક બની રહે છે. ગામના મંદિરો અને સમાજના લોકોના ઘરો રંગબેરંગી ફૂલો, રંગોળી અને દીવડાઓથી શણગારવામાં આવે છે. સાંજના સમયે ભજન કીર્તનના કાર્યક્રમો યોજાય છે, જેમાં ગામના યુવાનો, બાળકો અને વડીલો ઉત્સાહભેર ભાગ લે છે. આ ઉજવણીમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે દહીં હાંડીનો કાર્યક્રમ, જેમાં ગામના યુવાનો એકબીજાના ખભે ચડી અને હાંડી ફોડવાનો પ્રયાસ કરે છે. આ દરમિયાન ગામમાં ઉત્સવનો માહોલ છવાઈ જાય છે અને લોકો શ્રીકૃષ્ણના લીલાગાનથી રસદાર ઝાંખી અનુભવે છે. આ ઉપરાંત ગામના સેલા સમાજ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણની ઝાંખીઓનું આયોજન પણ કરવામાં આવે છે, જે બાળકો અને યુવાનોમાં ખૂબ લોકપ્રિય હોય છે. ચિત્રોડીપુરા ગામના સેલા સમાજના આગેવાનો જણાવે છે કે અમે છેલ્લા 8 વર્ષથી આ પર્વની ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહથી ઉજવીએ છીએ. આ ઉજવણી ગામ દ્વારા એકતા અને ભાઈચારો વધે છે. અમારો હેતુ યુવા પેઢીને ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું મહત્વ સમજાવવાનો છે. આ ઉજવણીમાં ગામની મહિલાઓ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે અને ભગવાન કૃષ્ણની રાજી કરવા માટે વિવિધ પ્રકારના પકવાન અને મીઠાઈઓ તૈયાર કરે છે. ગામના બાળકો માટે ખાસ કૃષ્ણલીલા સાથે જોડાયેલી સ્પર્ધાઓ અને રમતોનું આયોજન પણ કરવામાં આવે છે. ચિત્રોડીપુરા ગામની આ જન્માષ્ટમી ઉજવણી માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ ગામની સંસ્કૃતિ, એકતા અને સમુદાયની ભાવનાનું પ્રતિબિંબ પણ છે. આવી ઉજવણીઓ ગામના લોકોને એકબીજા સાથે જોડે છે અને આગામી પેઢીને પોતાની સંસ્કૃતિનો વારસો સાચવવાની પ્રેરણા આપે છે.